છોટાઉદેપુર નગરમાં દબાણ હટાવતા રસ્તા ખુલ્લા થયા, રાહદારીઓને પડતી મુશ્કેલીઓનો અંત. તો છોટાઉદેપુર નગરના વેપારીઓની જૂની માંગણીઓને ધ્યાને રાખી નગરમાં ઝંડા ચોક સુધી એસટી બસ આવે તે માટે કાર્યવાહી કરવામાં આવશે. તો છોટાઉદેપુર નગરપાલિકામાં ઝંડા ચોકથી પાવર હાઉસ ચાર રસ્તા સુધી પથારા કરીને બેસતા વેપારીઓ રાહદારીઓ માટે ભારે અડચણરૂપ હતા. તો અકસ્માત થવાનો ડર અને ટ્રાફિકની સમસ્યાઓથી પ્રજા ભારે ત્રાસી ગઈ હતી. વર્ષો જૂની આ સમસ્યાને કારણે ઘણા વ્યક્તિઓને રસ્તામાં અકસ્માત પણ નડ્યો હતો. આ સમસ્યાના નિવારણ માટે નગરપાલિકામાં નવા રચાયેલા ભારતીય જનતા પાર્ટીના બોર્ડના પ્રમુખ મંજુલાબેન કોહલી અને કારોબારી ચેરમેન અલ્પાબેન શાહ દ્વારા આ દબાણો દૂર કરવા માટે નિર્ણય લેવામાં આવ્યો હતો. પ્રજાને નડતરરૂપ ચારસોથી વધુ દબાણો નગરપાલિકા તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા હતા. દબાણો દૂર થતા રસ્તા ખુલ્લા થઈ ગયા છે, જ્યારે રાહદારી અને પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે નગરના ઝંડા ચોક વિસ્તારમાં વર્ષો પહેલા એસટી બસો આવતી હતી. મુસાફરોને છેક એસટી ડેપો સુધી જવું પડતું ન હતું. નગરના વેપારીઓની જૂની માંગ હતી કે છોટાઉદેપુર નગરની અંદર ઝંડા ચોક વિસ્તારમાં પહેલાની જેમ એસટી બસ નગરમાં પ્રવેશ કરે ત્યારે અને બહાર જાય ત્યારે, જેથી મુસાફરો બસમાં બેસી તથા ઉતરી શકે, જે બાબતે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. નગરમાં ફરી એસટી બસ ફરતી થાય તે બાબતે કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બાબતે નગરપાલિકાના સત્તાધીશોએ ડેપો મેનેજરની મુલાકાત પણ લીધી હતી.